દર્શક મિત્રો નમસ્કાર. શું આપ સૌને ખબર છે કે ઘઉંમાં ટેકાના ભાવે ખરીદી માટે હાલમાં ઓનલાઈન નોંધણી કરવાનું ચાલુ છે? જી હા દર્શક મિત્રો, હાલમાં રવિ સિઝન માટે ઘઉંના ટેકાના ભાવ જાહેર કરવામાં આવેલ છે અને ઓનલાઈન નોંધણીની પ્રક્રિયા હાલમાં ચાલુ છે. આ વિડીયોમાં આપણે માહિતી મેળવીશું કે ઘઉં પાકમાં ટેકાનો ભાવ કેટલો જાહેર કરવામાં આવેલ છે, આ ટેકાના ભાવ મેળવવા માટે ઓનલાઈન નોંધણી ક્યારે કરવી, ક્યાં કરવી, ઉપરાંત આ અરજી માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે અને આ ટેકાના ભાવ માટે ખરીદી ક્યારે ચાલુ થશે એના વિશે આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. એ પહેલાં આપ સૌ દર્શક મિત્રોને જણાવી દઈએ કે ખેતીલક્ષી આવી ખૂબ જ આધુનિક માહિતી ઉપરાંત વખતો વખત જાહેર થતી સરકારશ્રીની વિવિધ સબસિડી યોજનાઓની વીડિયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. સબસ્ક્રાઇબ કર્યા બાદ દર્શક મિત્રો બાજુના બેલ આઇકન ઓલ ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારી ચેનલના નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. સાથે સાથે દર્શક મિત્રો વીડિયો ગમે તો લાઇક કરજો અને અન્ય તમામ ખેડૂત ભાઈઓને આ વીડિયો શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. દર્શક મિત્રો, હાલમાં ગુજરાત સરકાર દ્વારા ઘઉંનો ટેકાના ભાવ વિશે આપણે વાત કરીએ તો રૂપિયા ચોવીસો પચીસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ એટલે કે રૂપિયા ચારસો પંચ્યાસી પ્રતિ મણ, એક મણના રૂપિયા ચારસો પંચ્યાસી ટેકાનો નવો ભાવ જાહેર કરવામાં આવેલ છે. આ ટેકાનો ભાવ મેળવવા માટે દર્શક મિત્રો ઓનલાઈન અરજી ક્યાં અને ક્યારે કરવી એના વિશે આપણે વાત કરીએ તો ગુજરાત સરકારના ઈ સમૃદ્ધિ પોર્ટલ પર આના માટે ઓનલાઈન નોંધણી કરવાની હોય છે. દર્શક મિત્રો, આ નોંધણી તારીખ એક જાન્યુઆરી બે હજાર પચીસથી ચાલુ છે, એટલે જે ખેડૂત ભાઈઓએ ટેકાના ભાવ માટે નોંધણી કરાવવાની હોય એમણે અત્યારે જ નોંધણી કરાવી લેવી. આ નોંધણી કઈ જગ્યાએ કરાવવી એના વિશે આપણે વાત કરીએ તો ગ્રામ્ય કક્ષાએ એટલે કે તમારા ગામમાં જે તે ગામના વીસી એટલે કે કોમ્પ્યુટર ઓપરેટર હોય એના મારફત આપ સૌ ઓનલાઈન અરજી કરાવી શકશો. આ ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ એના વિશે આપણે વાત કરીએ દર્શક મિત્રો તો સાત બાર અને આઠ અ, આધાર કાર્ડની નકલ, બેંક પાસબુકના પ્રથમ પેજની નકલ, મોબાઈલ નંબર અને પાક વાવેતરનો દાખલો, તલાટીશ્રીની સહીવાળો, આટલા ડોક્યુમેન્ટ લઈ જે તે ખેડૂત ભાઈએ રૂબરૂ પોતાની ગ્રામ પંચાયત ખાતે એમના વીસી એટલે કે કોમ્પ્યુટર ઓપરેટર હોય એમના મારફત ઓનલાઈન નોંધણી કરાવવાની રહેશે. આ ટેકાના ભાવ માટે ખરીદી ક્યારે ચાલુ થશે એના વિશે આપણે દર્શક મિત્રો વાત કરીએ તો એક માર્ચથી ગુજરાતમાં બસોથી વધુ કેન્દ્રો મારફતે ઘઉંની ખરીદી કરવાનું ચાલુ થશે. ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ મારફત આ ખરીદી લેવામાં આવશે. દર્શક મિત્રો, આવા જ ખૂબ જ ઉપયોગી વીડિયો પોતાના મોબાઈલમાં મેળવવા માટે આપ સૌ આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સાથે બન્યા રહેશો. આપણી આ ચેનલ સાથે બન્યા રહેવા માટે આપણી ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. ઉપરાંત દર્શક મિત્રો, જો આપ સૌને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અન્ય લોકોને આ વીડિયો શેર કરવાનું, મોકલવાનું ભૂલશો નહીં. આભાર.